કયો લાલો એમ?
પેલો લાલો મારા ભાઈબંધ.
પિસ્ટલ પીયો ને?
અલ્યા આ બુડા, આજે તો મોરવા જેલા તો મજા આવી છે નહીં લ્યા?
મજા આવી છે એટલે કંઈક અલગ જ મજા આવી ગઈ એમ.
મજા જ નહીં. સિગરેટ આજે તો મેં પીવાડી, હવે કાલે કનો વારો?
કાલે લે મારો વારો હે ને હવે.
હાસુ કે?
સાચું,
હા,
પણ હાલા આજે આપણે મોજ પડી ગયું હો મોરવામાં.
હાસી વાત યાર. બાથી તારું તું પીવાડ.
હું તો કીધું મારી જોડે કઈ પૈસા હૈસા નહીં, મારો વારો, હું તો તમારું ઉપર જ જીવું.
એટલે આ તો લે જાતનો ભિખારી છે, એની વાત નહીં લાગવાનું
અલ્યા હું તો
હા, શું લ્યા
આપણે.
ભિખારી જ છું પહેલેથી, હું તો તમારું ઉપર જ જીવું.
એટલે આપણે લે આપણે આપણે કઈ અમીર છે
તા?
અરે મારી જોડે તો પેલો મસાલો ખાવાના પૈસા નથી પાંચ રૂપિયા.
ઘરના લે. અલ્યા મકઈ વેચીને પૈસા લેતો આવવાનું, આપણે મોજ કરવાની.
મકાઈ વેચે તો ઘેર મારે રૂપા.
અલ્યા નહીં મારે, આપણે છોનું છોનું એવું કરવાનું એમ.
ના, સોનું સોનું નહીં રૂપા મારે, એટલે મારી જોડે તો પૈસા હે નહીં, એટલે હું તો તમારું ઉપર જ જીવું.
અલ્યા અલ્યા
હા, તો આજે સિગરેટ કને પીવાડી?
તે લે લાલે પીવડાવી આજે.
હા, તો કાલે કનો વારો?
કાલે મારો વારો.
હાસુ કે ને?
સાચું.
સે ભૂલી તો નહીં જાય ને?
અરે નહીં ભૂલો આપણે, લે આપણી ભાઈબંધી કેવી, આપણે નહીં ભૂલીએ.
હા.
મારો ભાઈ પણ હમ
પણ મારો લે મારો ભાઈ લે ખતરનાક છે એમ, એટલે મને મારશે.
શું લેવા?
એટલે એ બહુ ખતરનાક છે એમ,
એટલે કેવો ખતરનાક પણ?
ઘણો મારે લે મને. લે હું છોનો છોનો પીવું એમ.
એટલે તને તારા ભાઈને ખબર નથી કે તું સિગરેટ પીવે એમ?
માર ખબ મારા ભાઈને નથી ખબર એમ.
અલ્યા અલ્યા, તારે શું કરતો હતા?
એટલે છોનો છોના પીશું લે આપણે.
અલ્યા ના યાર, કા તારે વાદો ભૂલો નહીં પડે યાર, ગમે તે કરવું જ પડશે તારે.
કાલે તો લે હું ગમે તેમ કરીને પૈસા જ લાવે મારા ભાઈ કંતા. લે દુકાને જવાનું છે, કંઈક લાવે એમ કરીને.
એવું એમ ને?
હો અલ્યા પણ તું આને તો કે લે આવ્યો તો લે આ પૈસા જ લાવતો કોઈ
હા, ગમે તે કરવું પડશે. હા,
અલ્યા હું તો
દાડો.
આવશે લે, આજે એક નંબરનો હે.
ભિખારી જ છું.
હાલા લુખો લ્યા અમારી જોડે લ્યા
અલ્યા મારી જોડે પૈસા નથી, હું કઈ થા લાવું?
આવે શું કરીએ લ્યા.
પણ તારો ભાઈ આવી આવી ગયો તો શું કરે?
મારો ભાઈ લે આવી આવી જત મારે લ્યા કોઈને કહેવા નહીં, પણ આપણે પીધું એમ હો ને આપણે.
પણ આનું કઈ નક્કી નહીં લ્યા,
હા, ના હું નીકું નીકું.
હાલા
આ તો એક નંબરનો ચોર હે પાછો.
હા તો આ લે આની ટેવ આપણે જાણીએ લે, આપણો ભાઈબંધ લે આપણે જાણીએ ને એની ટેવ.
ના ના, આપણે ત્યાં પાક્કા ભાઈ બહેન.
હા એમ
હા ખરેખર બોલતો.
ખરેખર.
મારા ભાઈને કહેતો ને હાલા મને લબોસે માર
વચન હાલ, વચન હાલ,
હા
દે
વચન હાલ, વચન વચન હાલ.
વચન વચન વચન.
હાલા. હા એમ નહીં તો હાલા મને યો ઘણો મારશે,
હો હા
હા,
મને કદાચ ભોંગી નાખે એવું કોમ.
હા હા નહીં છેતરું, પાક્કા, આપણે ત્યાં પાક્કા ભાઈ બહેન
છેતરી નહીં જાય ને? ચોક્કસ,
હા એમ.
ખરેખર.
ખરેખર.
પણ આ આજે આજે અહીં પીવડાય, કાલે મારો પમદાર તારો હો.
હા
હા, પમદાડે તારો વારો.
હાર હાર, એ તો કઈ કરશું.
હા એમ મકાઈ હકાઈ વેચી લાવજે.
ના હાર
કંઈ કરશું એમ નહીં, પછી ભૂલી નહીં જવાય.
પણ હા હારા એ પેલો કીધો ને મારા ભાઈને કહેતો તો હોય નહીં.
સિગરેટ પછી નથી લાવ્યો, પૈસા નથી લ્યા, આમ છે લ્યા, એમ કરતો.
હાર હાર હાર.
હા એમ
હા,
હવે શું કરીએ લ્યા? અલ્યા અલ્યા ઘણું બેઠા લ્યા. હવે મારે ઘેર જવું પડશે ને તો મારો ભાઈ તો ખતરનાક મને મારશે.
શું કરશે તો?
હમ
હારું
સારું હેંડો લ્યા, હવે આપણે કાલે મળીએ.
હારું હેડ,
ભૂલતો નહીં પણ હો ને.
અલ્યા નહીં ભૂલીએ લ્યા.
ભૂલતો નહીં અલ્યા. હારું હેડ.
અલા આપણી ભાઈબંધી કેવી ખબર ને?
હા,
હા હારું
સારું કાલે મળશું.
હારું હારું,
સારું ને?
હારું.
પણ પાક્કું ને?
હો પાકું પાકું.
હારું હારું.
હા હા.
સારું.
અલ્યા પેલો જોતો હે પણ હવે છેતરી નહીં જાય કાલે યાર.
અલ્યા હવે હું ખબર, કાલે જોઈએ, કાલે ની પીવડા કોમ કાઢીએ આપણે બે જણા, બરાબર?
હા,
કાલે આવે એટલે
મને લાગતું છે કે જો કાલે આપણને પીવાડે એમ.
મને હજી એવું જ લાગે, પણ હવે કાલે જોઈએ, કાલનો દન
હમ પણ એનો ભય આવા દે એમ લાગે કે ને
કાલે. હવે એનો ભાઈ તો માથા ભારે, મને નથી લાગતું કંઈક કરે એવું.
એવું એમ.
હમ. હવે શું કરશું?
શું કરીએ?
કાલે આવવા દે, નહીં આવે તો પછી.
કાલે પછી આવે તો જોઈએ નહીં શું થાય નહીં.
હા. હમ.
હા
હારું હેડો ભાઈ, વાતો તો ઘણી કરી.
હારું
હવે તું એ નીકળ ને હું એ નીકળું.
એ હા
હવે પેલો કાલે આવે જોશું આપણે, હો ને?
હારું હેડ.
સારું, આવી જાય.
હા અલ્યા હવે આજે બે બેન આજે તો હું એકલો કરું, મને સુધી હવે ઘેર જવા દે.
અલ્યા અલ્યા હાલો આજે મારો ભાઈ ઘણો મારશે લ્યા મને, કેમ કે હાલા મારા ભાઈબંધ જોડે યાર વધારે વાર લાગી ગઈ ને. છોડ ને બધું યાર, આવો શું લ્યા ભાઈ કે તો કી દેશું આપણે. હે મારી ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે, હે બોડાની ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે.
હળો બોડો યણ કઈ નાખી ગયો ભેહોથી નીકળતી કઈ નહીં પોણેમથી ને હું કંટાળી ગયો હવે ભેહો સારી સારી જણ કઈ ફરતો હેડે નથી ખબર પડતી એમ. જણ કઈ જાય મોરવા ને મોરા ને કઈ ભાઈબંધો હંગાત ને કઈ જણ નથી ખબર પડતી. જણ પોણી હાલવા આવતો હોય ને તોય મને ખબર પડતી કંઈક. હળો કઈ ફરતો હેડે કઈ નહીં હળો કઈ. અરે પેલો બુડો એમ લાગે નહીં. હે બુડા
હા ભાઈ,
અહીંયા કઈ રખડતી હેડે હે આખો દાડો અહીંયા?
હા ભાઈ,
પેલું બચ્ચું બેહી રહ્યું.
ના, આજે મારો ભાઈ માર્કેટમાં ઘણો ગુસ્સામાં હતો. એક તો આજે આ ઘણો સારી સારી ઘણો સારી સારી જોરમાં.
કઈ ગયેલો તું?
હું ભાઈબંધ જોડે હતો.
કઈ લ્યા?
અહીં મારા ભાઈબંધ તો બેઠેલા હતા, તું થોડીક વાર
એટલે હું આ હવાનો વ્યવહાર સારે સારે થાકી, તું કઈ ફરતો હેડે લ્યા?
અલ્યા, મારા ભાઈબંધ જોડે બેઠેલો હતો એમ.
એટલે ક્યાં તાર ભાઈ બંધ? હે બોલ ને, ક્યાં તાર ભાઈ બંધ?
મારા ભાઈબંધ છે એમ.
બોલ, કયા તાર ભાઈ બંધ એમ
મારા ભાઈબંધ છે. અહીં બે ત્રણ એવા હતા મારા ભાઈબંધ.
બોલ.
મારા ભાઈબંધ હતા એમ થી મારો.
ઓ હવાનો આ વ્યવહાર સારે સારે થાકી ગયો, તને ખબર પડે કે પડતી પોણે આલવાની હોરી?
પણ હું મારા ભાઈબંધ જોડે હતો હમણાં જો એટલે પોણે લેતો આવું.
હે તને ખબર પડે કે પડતી? હે
પણ મારા ભાઈબંધ હતા એમ.
ઊભી થા, ઊભી થાય ને.
પણ મારા ભાઈબંધ હતા એમ કે તે પેલા બેઠ એ નથી જો ભાઈ એમ.
એટલે હું તાર ભાઈ બંધ એટલે કઈ મોરા ને મોરવા ફરતો હેડે? હું નથી ગયો.
હું નથી જો બા.
અને આ સિગરેટ ને સિગરેટ કઈ ગંધા? હે બોલ,
એ તો ભાઈ નથી પીધી મેં. ભાઈ, હું મારા ભાઈબંધ જોડે હતા.
હે ખબર પડે કે પડતી? હે ઊભી થા, ઊભી થા, મોબાઈલ પકડ, જા ઘેર જા, ઘેર ખાવા બનાવે બધું કરીએ, જા ઘેર જા, જા ઘેર જા. રડે હું લેવા, ઘેર જા ને, ઉભી રે, ઉભી રે, ઘેર જા, ઘેર જા. ખબર પડે કે પડતી તને? હા હાળી રખડતી છાંડે આખો દન હવાની જોણ કઈ ફરવા નાખી ગયેલી કઈ નહીં. બસ હવાનો અહીં મથું એ ખબર નહીં પડતી હોય.
લો ભાઈ પોણી.
મોબાઈલ આવજો તારો.
હા લ્યા, શું કરે લ્યા તું તો યાર? તું ચો લે તાર ભાઈ હે? તાર ભાઈને ખબર પડી જ નથી લ્યા. અલ્યા તારો ભાઈ ચેવો લ્યા, તારા કરતા એકદમ બેકાર હે બોલ. ખરો લે, આટલી બધી કંજૂસાઈ તો કરતો હોય લે તારો ભાઈ આવું. હા યાર, સિગરેટ સિગરેટ નો વાયદો તો બરાબર ને, ખબર હે ને? પછી કેતો લ્યા મારો ભાઈ આમ છે ને તેમ છે ને આવું છે ને તેવું છે. તારા ભાઈને હું પછી તારો ભાઈ વગર તું હું કશું જાણું નહીં, બરાબર? હા, પછી હું એને બધી મારે અને આપણો વાયદો ભૂલાય નહીં, બરાબર? તારા તારો ભાઈ હે હોય તારી આજુબાજુ ફોન આલજે ને.
હા બોલ બેટા, ભાઈ જ બોલું હું.
હાલ હાલ હાલ, wrong number, wrong number, wrong number.
આ બધું હું શું હતું આ?
મારા ભાઈબંધનો ફોન હતો.
એટલે ક્યાં તાર ભાઈબંધનો?
મારા ભાઈબંધનો
હે બોલ, ક્યાં તાર ભાઈબંધનો?
મારા ભાઈબંધ લાલાનો ફોન હતો.
હે એટલે ક્યાં લાલાનો બોલ, ક્યાં લાલાનો એમ કહું?
લાલાનો ફોન હતો. મારા ભાઈબંધનો
એટલે એટલે કયો તારો ભાઈબંધ? હે કયો તારો ભાઈબંધ?
મારો ભાઈબંધ હતો લાલો.
હે વિદા સોની વિદા, કયો લાલો એમ?
પેલો લાલો મારા ભાઈબંધ.
હે એવો ધંધો કરે? હે પિસ્તોલ પીયો ને? હે બોલ, વિદા વિદા કોણ?
મારા ભાઈબંધ
હે વિદા વિદા, આવા ધંધા કરતા આવડે હે?
મારા ભાઈબંધનો ફોન હતો.
હમ ગળસિયાન માન નાખી. બોલ વિદા વિદા વિદા, બોલ બોલ. હે હે બોલ, એટલે તું કોણ?
અલે નથી મારે, અલે નથી મારે, અલે નથી મારે. હું એનો ભાઈ બન.
તું કઈ તું કઈ જાય?
નથી મારે, નથી મારે,
તું કઈ જાય? બોલ. તમે બે ભાઈ બંધ, તારો તારો જ ફોન આવલો એની પર? હે તારો જ ફોન આવલો?
નથી મારે.
હે જતી નહીં સોની.
ના,
બે બે બે. હમ તે ફોન કરેલો ને? હે ખુલ્લા ફોન કરેલો?
વાયદો હતો સિગરેટ નો.
હનો વાયદો હતો સિગરેટ નો? ઉભી થા, ઉભી થા. સિગરેટ પીએ છે? બોલ.
તારા જોડે પીવી.
એ જતી નહીં, અહીંયા અહીંયા ભૂરિયા, આ બાજુ, આ આ બા અહીં બે ઊભો થા. ઊભો રે, ઊભો રે. હે એ પેલો સડકી નાખી જાય તાર ભાઈ બંધ. હે તારી વારી આવે. બોલ બોલ બોલ, ઊભો રે. અરે નાહી ગયો ને.